નવાપુરા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસ અધિકારી દ્વારા સમગ્ર મામલે જણાવ્યું હતું કે એક મહિલા ક્લાયન્ટે તેમના વકીલ નિકુંજ મહેન્દ્રભાઈ વરસડા, રહે શક્તિકૃપા સોસાયટી, આરવી દેસાઈ રોડ સામે એફઆઈઆર નોંધાવી છે. ફરિયાદમાં કરેલા આક્ષેપ પ્રમાણે સિવિલ દવાના કામ માટે વકીલ અવારનવાર તેમના ઘરે બોલાવતા હતા અને અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે જો પોલીસ ફરિયાદ કરી તો તમારા ન્યૂડ ફોટા અને વિડીયો વાયરલ કરીશ તેવી વકીલની પત્નીએ ધમકી આપી હતી. જે સંદર્ભે પોલીસ અધિકારી દ્વારા માહિતી આપી હતી. પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નવાપુરા પોલીસ સ્ટેશનમાં 12/9/2025ના જે એફઆઈઆર રજીસ્ટર થયેલ છે, તેમાં જે ફરિયાદી બેન છે એક વ્યવસાય ધંધો કરે છે, પોતાનો પ્રાઇવેટ વ્યવસાય કરે છે અને એમને કોઈક સિવિલ મેટર ચાલતી હતી. તો સિવિલ મેટરમાં એમને કોઈક વકીલની જરૂરિયાત હોય તેઓ આ નિકુંજ મહેન્દ્રભાઈ વરસાવડા કે જેઓ શક્તિકૃપા સોસાયટી, આરવી દેસાઈ રોડ પર રહે છે, તેમના સંપર્કમાં આવેલા હતા અને 20,000ની એમની જે ફી છે રોકડેથી ચૂકવેલ હતી અને બાકીનું જે મેટર છે એનો ચુકાદો આવશે પછી ફી ચૂકવવાનું નક્કી કરેલ હતું. એટલે જૂન મહિનાની આજુબાજુ આ સંપર્કમાં આવેલ હતા અને એની જે ફી છે એમણે ચૂકવેલ હતી. બાદમાં જુલાઈ મહિનામાં આ લોકોને વધારે અવર જવર રહેતી હોય આ મેટરના કામે, જુલાઈની જે કંઈક ચોક્કસ ફરિયાદી બેનના જણાવ્યા પ્રમાણે એમને ચોક્કસ તારીખ યાદ નથી, પરંતુ આ નિકુંજે એમના ઘરે બોલાવેલા હતા અને ફરિયાદીના જણાવ્યા પ્રમાણે કે એમના આખા ઘરમાં સીસીટીવી કેમેરા લાગેલા હતા. હવે નિકુંજે એની જોડે મીઠી મીઠી વાતો કરીને પછી આ બેનને એમ કીધું હતું કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને એ રીતે એને બહેલાવી ફોસલાવીને એની વિરુદ્ધમાં દુષ્કર્મ કરેલ હતું. બાદમાં આણે જે નિકુંજ વરસાડા છે તેણે અને તેના પત્ની વચ્ચે સ્મૃતિ નિકુંજ વરસાવડા છે તેણે વોટ્સએપથી આ બેનને એક ન્યૂડ ફોટો મોકલ્યો હતો અને કીધું હતું કે ભાઈ, તું અમને આના પૈસા આપ, નહીં તો પછી તારા વિરુદ્ધમાં અમે આ ફોટો છે વાયરલ કરી દઈશું અથવા તો સોશિયલ મીડિયામાં ચલાવીશું, એમ કરીને ધમકી આપેલ હતી. એ પ્રમાણેની એક ફરિયાદ છે અમારે ત્યાં નોંધાયેલ છે.
સર, તપાસમાં શું શું સામે આવ્યું છે? કેટલા કેમેરા જે છે જોવા મળે?
તપાસમાં જે બી છે એના જે ડીવીઆર છે એ કબજે કરવામાં આવેલા છે. બાકી જ્યાંથી સીસીટીવી લાગેલા છે એ સીસીટીવી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.
એટલે સંખ્યા કઈ ખબર પડી સર? ઘણા બધા સીસીટીવી મળી આવે છે એવું જાણવા મળ્યું છે.
હા, એ સીસીટીવીની સંખ્યા છે એ અમારે તપાસ અર્થે કબજે કરેલ છે એ.
ચોક્કસ સંખ્યા પછી તમને જણાવીએ. એક ફરિયાદ જે છે, આમ અમારી તપાસમાં એવું આવ્યું છે કે આ બધા એકબીજાને પહેલેથી ઓળખતા હતા અને આજે નિકુંજના વાઇફ જે છે કે જે અત્યારે અમારા ફરિયાદી બી છે અને આમાં આરોપી પણ છે, તેમણે પણ કોઈક ફરિયાદ છે કે દુષ્કર્મની જ ફરિયાદ છે બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી છે એવું જાણવા મળેલ છે.
અને આ પહેલાંની કોઈ ઘટનામાં જે નિકુંજ છે નામ
જે નિકુંજ છે, જો જુદા જુદા જે ગુનાઓ છે એમાં આર્મ્સ એક્ટનો એક ગુનો છે, મારામારીના 3 ગુનો છે અને આ ઉપરાંત એક છેડતીનો ગુનો છે, એના VADODARA શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલો છે. અને સ્મૃતિ વરસડાવાળા છે એની વિરુદ્ધમાં પણ 2 મારામારીના ગુના અગાઉ નોંધાઈ ચૂકેલા છે.
અને ફરિયાદી પાસે કોઈ માંગણી કરવામાં આવી હોય આ આરોપીઓએ આવું થયું હોય?
ફરિયાદી પાસે તમને જણાવેલ છે કે એમણે જે ન્યૂડ ફોટો એને જે વોટ્સએપમાં મોકલ્યા હતા અને એના બદલામાં જે પૈસા છે એની માંગણી કરવામાં આવેલ હતી. હા, આમાં જે છે ભારતીય ન્યાય સંહિતાની 64(2) એમ 351(3) 54 મુજબ છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.